નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે 27 એપ્રિલથી 4 મે સુધીના સાપ્તાહિક હવામાનની તથા માવઠાના રાઉન્ડ વિશે વાત કરવાની છે. સૌપ્રથમ તાપમાનની વાત કરવામાં આવે તો ગયા અઠવાડિયામાં 2 ડિગ્રી જેટલી રાહત જોવા મળી હતી, જેથી મોટાભાગના વિસ્તારમાં તાપમાન 40થી 43 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું હતું. પરંતુ આગામી સપ્તાહમાં દરમિયાન હવે ફરીથી તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો થાય, અમુક વિસ્તારમાં 43થી 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવશે અને અમુક વિસ્તારમાં હીટવેવનો માહોલ પણ સર્જાશે. આ દિવસો દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારમાં તાપમાન 36થી 40 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે, જ્યારે અંદરના વિસ્તારમાં 40થી 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. હવે મુખ્યત્વે માવઠાના રાઉન્ડ વિશે વાત કરવામાં આવે તો પાછળના દિવસોમાં કંઈ ખાસ કહી શકાય તેવા વાદળો જોવા મળ્યા ન હતા, જ્યારે આગામી સપ્તાહના શરૂઆતના દિવસોમાં પણ કંઈ ખાસ વાદળો જોવા મળશે નહીં. પરંતુ દિવસો જતા આગળ વાદળોનું બંધારણ થોડુંક વધુ મજબૂત બનતું જશે અને 3 તારીખ આસપાસ એક માવઠાનો રાઉન્ડ શરૂ થાય તેવી પ્રબળ શક્યતા રહેલી છે. આ માવઠાનો રાઉન્ડ 3 તારીખ આસપાસથી શરૂ થઈ થોડા દિવસો સુધી ચાલશે. જે મિત્રો ફેસબુકમાં આપણી સાથે જોડાયેલા છે તેમને મેં થોડા દિવસ પહેલા 22 તારીખે ફેસબુકમાં એક અપડેટ આપી હતી કે મે મહિનામાં ગુજરાતમાં 2 થી 3 માવઠાના રાઉન્ડ આવશે, જેમાંથી 2 રાઉન્ડ પાક્કા છે અને તેમાંથી એક રાઉન્ડ નુકસાનકારક હશે. તો તે મુજબ હાલ વાતાવરણ સેટ થઈ રહ્યું હોય, મે મહિનાનો પહેલો રાઉન્ડ જ નુકસાનકારક આવે તેવી શક્યતાઓ વધી રહી છે. આવનારા રાઉન્ડમાં કડાકા ભડાકા અને આંધી સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે, પણ હજુ દિવસો ઝાઝા હોય હાલ એક આગોતરા જેવું ગણીને ચાલવું, પણ 3 તારીખ આસપાસ રાઉન્ડની શરૂઆત થાય તેવી પ્રબળ શક્યતા રહેલી છે. આ રાઉન્ડમાં કયા વિસ્તારમાં કેવા માવઠાની સંભાવના રહે તેની અપડેટ હું તમને નજીક જઈને એક અલગથી વિડીયો બનાવીને આગળ આપીશ. મિત્રો, આવી જ રીતે હવામાનની રેગ્યુલર અપડેટ જોવા માટે વિડીયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.